સુરતના પાંડેસરા સહિતના વિસ્તારોમાં ગુનાખોરી વધી રહી છે, ત્યારે સુરત પોલીસ કમિશનર હવે ગુનાખોરી ડામવા અનોખો પ્રયાસ કરી રહ્યા છે. યુવાને યુવાનોથી લઈને તમામ ગુનેગારોને ગુનાખોરી છોડી સ્પોર્ટ્સમાં રસ દાખવે તે અંગે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરે છે. તો પાંડેસરા વિસ્તારમાં શનિવારના રોજ દોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાંડેસરાના લોકોએ ભાગ લીધો હતો.
સુરતમાં ગુનાખોરીનો ગ્રાફ રોજે રોજ ઊંચે જઈ રહ્યો છે. સુરત પોલીસ કમિશનર પણ ગુનેગારોને ગુનાખોરી છોડાવવા અનેક પ્રયત્નો કરી રહ્યા છે, ત્યારે હવે તો શહેરના વિવિધ પોલીસ મથકોમાં પોલીસ કમિશનર દ્વારા સ્પર્ધાઓ પણ યોજાઈ રહી છે. જે અંતર્ગત પાંડેસરા વિસ્તારમાં યુવાનોથી લઈને તમામ ગુનેગારોને ગુનાખોરી છોડી સ્પોર્ટ્સ તરફ વાળવા દોડનું આયોજન કરાય છે. સુરત પોલીસ કમિશનર અજય કુમાર તોમર સાથે ડીસીપીથી લઈને તમામ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓ પાંડેસરા વિસ્તારના લોકો સાથે દોડ્યા હતા. તો નાના બાળકો અને મહિલાઓ સાથે વૃદ્ધો પણ પોલીસ દ્વારા આયોજિત આ દોડમાં ભાગ લેવા પહોંચ્યા હતા અને વિજેતાઓને સુરત પોલીસ કમિશનર દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યા છે. ત્યાં દોડમાં પ્રથમ આવેલો યુવાન બેકાર હોય, જેને સુરત પોલીસ કમિશનરે નોકરી આપવાની ખાતરી આપી હતી.
આજ રોજ પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાંડેસરા પોલીસ અને પાંડેસરા જીઆઈડીસી તરફથી એક પાંચ કિલોમીટરની દોડનું આયોજન તમામ નાગરિકો માટે, યુવાનો, યુવતીઓ માટે કરવામાં આવ્યું. પાંડેસરા, લિંબાયત, ઉધના, ડિંડોલી, ગોડાદરા આ વિસ્તારો માટે સામાન્ય રીતે લોકો આમ કહે છે કે અહીં ગુનાઓ વધારે બને છે, મારામારીના ગુનાઓ વધારે બને છે અને અહીંના યુવાનોને સાચા રસ્તા ઉપર લઈ જવાની જરૂર છે. યુવાનોને સાચા રસ્તા બતાવવા માટે સ્પોર્ટ્સ એક બહુ મહત્વપૂર્ણ બાબત છે. આજે આ પાંચ કિલોમીટરની રનમાં સવારે સાડા પાંચ વાગે લગભગ બેથી ત્રણ હજાર લોકો ભેગા થયા. આ બતાવે છે કે લોકોને આ પ્રવૃત્તિથી બહુ સારું પ્રોત્સાહન મળે છે. ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ ઇનામ પુરુષ, મહિલા અને સિનિયર સિટીઝન કેટેગરીમાં આપવામાં આવ્યો. પંદર વર્ષથી બાર વર્ષથી નાના છોકરાઓએ પણ રેસ પૂરી કરી, એને સ્પેશિયલ ઇનામ આપવામાં આવ્યું. આ વિસ્તારના તમામ આગેવાનોએ જેવી રીતે અમને સહકાર કર્યું છે એના માટે બધાને અભિનંદન. આ વિસ્તારમાં હંમેશા પોઝિટિવ રચનાત્મક એક્ટિવિટી થતી રહે એવું મને સંપૂર્ણ વિશ્વાસ છે. D C P zone one, A C P F division, Pandesara police station, G I D C association, Chhotubhai Patil, તમામ કોર્પોરેટરશ્રીઓ જે અહીં હાજર છે અને તમામ આગેવાનો, તમામ રનર્સ, બધાને હું અભિનંદન આપું છું. Thank you.
Surat police commissioner Ajay Kumar Tomar દ્વારા હાલમાં યુવાનો અને તેમાં પણ ખાસ કરીને ગુનેગારોને ગુનાખોરી છોડી સમાજના મુખ્ય પ્રવાહમાં મળી જવા માટે અનેક પ્રયત્નો કરાઈ રહ્યા છે અને મહદઅંશે સુરત પોલીસ કમિશનરના પ્રયાસો સફળ થઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.